સુસવાટા મારતા પવનના કારણે રાજ્યમાં અનુભવાઈ રહ્યો છે ઠંડીનો ચમકારો. રાજ્યના મોટાભાગના શહેરોમાં રાત્રિના અને વહેલી સવારે તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો થયો છે. બાર ડિગ્રી સાથે દાહોદ સૌથી ઠંડુગાર શહેર રહ્યું. નલિયામાં ચૌદ ડિગ્રી, રાજકોટમાં ચૌદ પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન રહ્યું. હવામાન વિભાગ અનુસાર આગામી સાત દિવસ ન્યૂનતમ તાપમાનમાં ખાસ ફેરફાર નહીં થાય. કેટલાક શહેરોમાં ઠંડીનો પારો એકથી બે ડિગ્રી ઘટી શકે છે. અમદાવાદનું લઘુત્તમ તાપમાન સોળ પોઈન્ટ છ ડિગ્રી, કેશોદમાં પંદર ડિગ્રી અને પોરબંદરમાં સોળ ડિગ્રીએ ઠંડીનો અનુભવ થયો. રાજ્યના મોટાભાગના શહેરોમાં રાત્રિના અને વહેલી સવારે તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો થયો છે. બાર ડિગ્રી સાથે દાહોદ સૌથી ઠંડુગાર શહેર રહ્યું. નલિયામાં ચૌદ ડિગ્રી, રાજકોટમાં ચૌદ પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન રહ્યું. હવામાન વિભાગ અનુસાર આગામી સાત દિવસ ન્યૂનતમ તાપમાનમાં ખાસ ફેરફાર નહીં થાય. કેટલાક શહેરોમાં ઠંડીનો પારો એકથી બે ડિગ્રી ઘટી શકે છે. અમદાવાદનું લઘુત્તમ તાપમાન સોળ પોઈન્ટ છ ડિગ્રી, કેશોદમાં પંદર ડિગ્રી અને પોરબંદરમાં સોળ ડિગ્રીએ ઠંડીનો અનુભવ થયો.